કેશા, આજ તો દુઃખ આલ્યો માતાએ ખૂબ દેવે તમને.
હવે માં આઈ તો કોઈ બાજી જ નથી રાખ્યો.
12 મહિનાથી હું પાળીને ઊભી છું, આ ઘરમાં વખત ખાવા નથી આલ્યો.
નથી આલ્યો માતા.
વાત
કે દુનિયાના ભોપા જોયા.
ઘણા જોયા.
દુનિયાના કારણ વળાયા. દુનિયાના ટાળા કર્યા.
બધું કર્યું માં.
પણ વખા મટતા નતા.
નતા મટતા.
આવું માતા કુશું વેલા.
ખરો, ખરો ભાઈ, હાચું, ખરી વેળા.
એમ કહું છું આટોળે.
ખમા માં.
હારો રાવણ, હારો કુશું.
ભાઈ, કોને હારું જોવે માં.
હારો હોય માં.
એમ બોલો છો ભૂપત બાળ સિકોતર બેહારલ છે.
હા, ખરો, ખરો.
આજ મેલડી અવળી થઈને બેઠી છે.
માં.
તમે અવળી કરી છે.
હશે માં, અમે કરી.
ભૂલ નથી ઠાકોરો, તમારી ભૂલ છે.
હા, હશે માં, હશે.
હારો, હારો રાવણ કેશા.
ખમા માં, ખમા માં.
ચાર રખડતું પકડતું ચેનું હોટિયું આવ્યું છે. કેશા, ડવાની વાત કરો છું, મો વેળાની માતા આવે છું.
ઘણી મેથાથી ધડાવતા.
તો વેલિયા ભણ માતા આવે છું.
ખરો, ખરો માં.
વાત હાચી.
માથાથી ધડાવ્યું.
હા, વાત
કેશા, ઓટે ચડતો ભાળે જીશું.
હા, માં, હાચી.
ખરો ભાઈ, હાચું.
પેપરાલની માતા છું.
ખમા.
ખમા માં.
એ રાણા.
ખમા ભાઈ.
હારો, હારો, ગણપત હારો.
હારો હોય માં.
એમ કહું છું વેળાએ સિકોતર આવે છું.
માં, માં.
હે રાવણા.
ખમા માં.
લે ભૂપત વધાવો બને, એકવી બને તો.
ભાઈ, ભાઈ, ખરો બા.
મારો પેપરાલની માતાને વેણ મારેલો.
માં.
એ રાવણા વેલા ભણા. હું માતા છું ઠાકોર ભૂલતા ને.
ના, માં, ના.
એ કેટલા છે?
એકવી પૂરા.
એકવી.
ભૂપત ભૂલી તો નથી ને?
ના, ના, માં.
કેટલા છે?
એકવી.
સપટી પસે ભરી છે, પેલા એકવી બોલી છું.
ખરો, ખરો ભાઈ, હાચો.
ખરી
એ રાવણા.
ખમા તને માતાને.
મારો એકવી નો વધાવો બન્યો ઠાકોર.
માં ખરો, માં ખરા એકવી.
એ રાવણા, મને વી હાલતા આવડે તો એકવી હાલતા આવડે.
આવડે, આવડે માતાને મારી.
પણ ભૂપત એકવી આલ્યા છે. અને મારા એકવીના વેણનો 22 એકવીનો મારો દોઢ બન્યો છે ભાઈ.
ખરો માં.
પેલા ભણા.
સાચું ભાઈ.
અને આ ભૂપતના હાથમાં મોરથી બોલી છું, આ પાટમાં પછ હાથમાં.
હા માં, ખરો માં.
બોલી કે નથી બોલી?
વાહ, વાહ.
પછા પાટમાં સપટી ભરી છે.
વાહ ભાઈ.
પેલા બોલી તો મારા એકવી બને.
વાત સાચી.
તો આ ભૂપતને એમ કહું છું આટોળા વેળાએ.
ખમા માં, ખરી વેળા.
પણ ખૂબ થોડીક ઉતવાલ થાય, ધેમા રહેતો.
ખરો માં.
તો કદાચ તારા કુટુંબમાં બધાથી તો મોટો કરીને ઘરના તો મારો નામ
માં, માં.
વેલા ભણા.
ભાઈ, ભાઈ, ખરો.
મને બધી ખબર પડે ભાઈ.
ખમા.
તમે કોઈ વિચારતા હોય તો વિચારશો નહીં વેલા ભણા.
ખમા, ખમા.
તમે કરતા મને માતાને વધારે ખબર છે.
ઈ તો છે જ ને માં, તમને.
વેલા ભણા, તમને ખબર પડે હતી તો ઘણી મન પડે.
પડે ને પડે.
એ રાવણા.
ખમા તને માતા.
આવો મારો માતાનો ભગવાન કહે છે, હું પેપરાલની માતા કહું છું.
ખમા, ખમા.
કે એક કેતા એકવી બને પેલા ભણા.
હા માં, ખરો.
પણ તમારા ને મારા હૃદય એક હોય તો બને, ને બને નહીં.
ના બને, ઈ તો છે જ તો પણ. ઈ તો
પાટમાં દોહ વાળા હાથ નાખો તોય
નથી બનતા.
ના, ના, ના બને.
તમારા મન તો ઘરના હોય તો ના બને ભાઈ.
ના બને, ઈ તો છે જ ને માં.
ખોટું.
ઈ તો પેલું વળી છે.
પણ એ રાવણા.
ખમા તને માતા.
મેં કુદાડો, મેં માતાએ, મેં પેપરાલની માતાએ કુદાડો કોઈ વસ્તી નવળે માર્ગે નથી દોરી.
ખમા, ખમા.
અને દોરો એને મારો સ્વભાવ પણ.
ના માં, શું લેવા?
ભાઈ, હું પુણ્યમાં ભાગ રાખનાર માતા છું.
ખરું છે.
પેલા ભણા.
ખરો ભાઈ.
હું દારૂથી શેટી છું.
ખમા.
માંસ મટણથી શેટી છું ભાઈ.
ખમા, ખમા, ખમા.
પુણ્યમાં ભાગ રાખજો તો તમારું વાવું જો ઉગાડ.